શહીદોનું સ્વપ્ન જ્યારે પૂરું થયું, ભારત ત્યારે સ્વતંત્ર થયું. આવો સલામ કરીએ એ વીરોને જેમના કારણે હિન્દુસ્તાન ગણતંત્ર થયું. આજના ગણતંત્ર દિવસની આપ સર્વને હાર્દિક શુભકામના. હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર આજવાથી મળી રહ્યા છે, જ્યાં મદ્રેસામાં પણ આજના છવ્વીસ જાન્યુઆરી પર્વની ખાસ ઉજવણી કરવામાં આવી. આજવા રોડ એકતાનગર સ્થિત મદ્રેસાએ ગુલશન નુરી દ્વારા ધ્વજવંદનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં Vadodara ની પ્રખ્યાત Gujarat Kidney and Multi Specialist હોસ્પિટલના ડૉક્ટર પ્રજ્ઞેશભાઈ ભારપોડા સાહેબના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો, તેમજ બાળકોને ચોકલેટ, લાડુ, કેક વહેંચવામાં આવ્યા તથા લીંબુ ચમચી, કોથળા કૂદ, સંગીત ખુરશી વગેરે રમતો પણ રમાડવામાં આવી. સમગ્ર એકતાનગરના આગેવાનો નવસાદભાઈ પઠાણ, સલીમભાઈ પઠાણ, ઇમરાનભાઈ ટેલર, ચાંદભાઈ શેખ, અકબરભાઈ દિવાન, કરણભાઈ હાજર રહ્યા. સમગ્ર પ્રોગ્રામ મદ્રેસાએ ગુલશન નરીના ટ્રસ્ટ ફરીદભાઈ ખત્રી, સમદભાઈ ખત્રી, રાજુભાઈ ખત્રી, સાજદભાઈ મુલતાની, હઝરતભાઈ દિવાન દ્વારા સફળ બનાવવામાં આવ્યો.